ઝઘડિયાના ભાલોદ ગામે વૈશાખ સુદ બીજના મંગળવારના દિવસે ભગવાન પરશુરામજીના જન્મોત્સવની સમસ્ત ઝઘડિયા તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સામાન્ય રીતે ભવ્ય શોભાયાત્રા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવાતો ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાને પગલે શોકભેર અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાયો હતો. આ પ્રસંગે ભાલોદ ગામના મુખ્ય બજાર ખાતે આવેલા મહાકાળી માતાના મંદિરથી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં ઝઘડિયા તાલુકાના વિવિધ ગામોના બ્રાહ્મણ, ભૂદેવો તથા બ્રહ્મ સમાજના અગ્રણીઓ જોડાયા હતા. મૌન રેલી મુખ્ય માર્ગો પર થઈને મોક્ષનાથ મહાદેવના મંદિરે સમાપ્ત થઈ હતી. બાદ ભૂદેવો દ્વારા ભગવાન પરશુરામજીનું પૂજન, અર્ચન તથા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ જમ્મુ કાશ્મીરના પહલગામમાં નિર્દોષ પર્યટકો ઉપર થયેલા આતંકી હુમલાના મૃતકોની શ્રદ્ધાંજલિ સભા યોજી એક મિનિટ મૌન પાળી શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. Nimesh Goswami, T P N channel, Umalla.
Anil Harendra Pandya. આજે પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે અહીંયા ઝઘડિયા તાલુકાનો પ્રોગ્રામ ભાલોદ મુકામે રાખેલો છે. તેમાં ઉપસ્થિત રહેલા છે બધા બ્રહ્મબંધુઓ અને બહુ પ્રોગ્રામને ટૂંકાવીને એક શોક પાડીને જે પહેલગામની જે ઘટના બની છે એમાં પોલિટિક્સ નહીં વચ્ચે લાવીને પણ આપણા હિન્દુસ્તાની માણસો જે ગુજરી ગયા છે એના અનુસંધાને આ માત્ર જન્મજયંતિ ઉજવવાનું નક્કી કર્યું છે. એની રેલી કાઢી હતી અને અત્રે અહીંયા ઉપસ્થિત થયા છે અને બે મિનિટનું મૌન પાડીને બધા છૂટા પડીશું.
હું જ્યોતિબેન દવે, ભાલોદ ગામ, ઝઘડિયા તાલુકાના બ્રહ્મ સમાજનું આજે પરશુરામ જયંતિ નિમિત્તે અમે બધા બ્રહ્મ સમાજ ભેગા થયા છે અને કાળી પટ્ટી બાંધીને જે પહેલગામમાં પ્રોપર હિન્દુ લોકોની હત્યા જાણી જોઈને કરવામાં આવી છે તેનો કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો છે. છતાં પણ અમે આજે પરશુરામ જન્મોત્સવ મહોત્સવ શાંતિ રૂપે પૂર્ણ કર્યો છે. મારી એક અપીલ છે, મારી પર્ટિક્યુલર નહીં, અમારી બધા હિન્દુ લોકોની એક અપીલ છે, હિન્દુએ એકજૂટ થવું જોઈએ અને હિન્દુમાં એકતા હોવી જોઈએ. હિન્દુ લોકોએ એકજૂટ થઈ અને જે પહેલગામમાં આતંકવાદીએ જે હિન્દુ લોકોને ધર્મ પૂછીને એ લોકોની હત્યા કરી છે એ નિધન્ય કાર્ય ફરી થવું જોઈએ નહીં હિન્દુસ્તાનમાં. જય હિન્દ, જય ભારત, જય પરશુરામ, જય પરશુરામ, જય પરશુરામ.